દસ દિવસનું આતિથ્ય માણવા શ્રીજીની પધરામણી. ડભોઈ નગરમાં ગણેશ ઉત્સવની તડામાર તૈયારીઓ. સ્થાપના સ્થળે જ જતી શ્રીજીની સવારી. ડભોઈ રંગ ઉપવન સામે આવેલ એપીએમસીના મેદાનમાં મંડપો બાંધી શ્રીજીની મૂર્તિઓ વેચાણ અર્થે મૂકવામાં આવેલ છે. છેલ્લા એક દિવસથી શ્રીજીને સ્થાપના સ્થળે લઈ જવા માટેની આયોજકો દ્વારા ધાર્મિક ભજનો સાથે તૈયારીનો પ્રારંભ થઈ ગયો હતો. મંડપ ડેકોરેશન સાથે સાઉન્ડ સિસ્ટમ પણ યુવક મંડળો દ્વારા બુક કરાવી પોતાના સ્થાપના સ્થળે ગોઠવી દેવાની તૈયારીમાં લાગી ગયેલા હતા. ડભોઈ પંથકમાં મેઘરાજાએ સમયાંતરે વરસવાનું ચાલુ રાખતા શ્રીજી મહોત્સવના આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. એમ છતાં આયોજકો દ્વારા શનિવારે તારીખ સાત નવના રોજ પંથકમાં દસ દિવસ માટે દુધાળા દેવ આતિથ્ય માણશે. ડભોઈ નગર તેમજ વિસ્તારમાંથી ગણેશ ભક્તો શ્રીજીની પ્રતિમાને લેવા માટે એપીએમસી ગ્રાઉન્ડ પણ આવ્યા હતા. ડભોઈના યુવક મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાને લાવી વાજતે ગાજતે રાધે કોમ્પ્લેક્સ પાસેથી જતા જોવા મળતા હતા. ડભોઈ દર્ભાવતી નગરી તરીકે પ્રસિદ્ધ છે અને ધાર્મિક તેમજ સામાજિક તહેવારો ઉજવવામાં આવે છે. હંમેશા તેઓ આગળ રહે છે. રાજમાર્ગો પર શ્રીજીની સવારીઓ પસાર થતા નિહાળી રહેલા નગરજનો ધન્યતા અનુભવી હતી. Story report by Lalbhai Bhathiyara.